Hello and good morning દોસ્તો. દોસ્તો, તો એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બાપા સીતારામ. હવે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને વાતાવરણમાં એ ઠંડક પ્રસરાઈ ગઈ છે, કારણ કે વરસાદ પડ્યો ધીમે ધીમે કાલે આખો દિવસ, એટલે એના કારણે ગરમી હવે જતી રહી એવું લાગે છે. ગરમીથી હવે આપણને છુટકારો મળશે. અને મિત્રો, મારા જો આવા બ્લોગ તમને પસંદ આવતા હોય તો યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલ, અને ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી દીજો, જેથી મારા દરરોજના video તમને મળે. હવે સ્કૂલે જવા નીકળ્યું મિત્રો, એ પહેલાં હવે બે દિવસ જ મોર્નિંગ સ્કૂલ છે. પહેલી તારીખ તો પહેલી તારીખથી તો પછી થઈ જશે આખા દિવસની. અને મહર્ષિ હવે ગયો છે બહાર એની મામાને ઘરે બે ત્રણ દિવસથી. હવે આજ તો ફોન કર્યો હતો, તો ક્યારે આવવાનો?
ફોન કર્યો તો આવશે બે દિવસ પછી.
કેટલા દિવસ? બે દિવસ. હવે એની વગર અમારે કંટાળો આવે છે, એટલે એને ફોન કર્યો હતો એની મમ્મીએ, તો એક બે દિવસમાં આવી જશે. તો મિત્રો, નીકળવી હવે સ્કૂલે જવા. ચાલો, જય માતાજી.
હા, જય માતાજી.
રામ પ્યારી અંદર છે એટલે તમે સમજી ગયા છો, નરેશભાઈ બાઇકમાં જવાનું છે. હાલો, છે ને હવારે હવારનું વાતાવરણ સુપર. હેલો મિત્રો, મિત્રો આવી ગયા સ્કૂલેથી ઘરે, અને હવે તો આમ તો ગરમીથી થોડીક રાહત થઈ ગઈ છે, પણ બફારો બહુ છે, પવન નથી એટલે ગરમી તો લાગે છે અને ભૂખે લાગી છે. તો મિત્રો, આમ એક જોતાં પાછો ઉનાળો ગમે નહીં, અને કેરી કે કેરીનો રસ ખાવો પાછો ગમે, ઉનાળો ગમે નહીં, રસ ખાવો ગમે. આજે આવી ગયા ઘરે અને જમવાનું થઈ ગયું તૈયાર. તો આ જમવામાં છે મિક્સ બટેકા, રીંગણા અને વટાણા ને બધું મિક્સ શાક બનાવ્યું છે, રસ છે, ગુંદાનું અથાણું, બધું થઈ ગયું તૈયાર. તો જમી લેવી મિત્રો, મળું પછી જમી તમને. મિત્રો, આ વાગી ગયા સાડા પાંચના, આવી ગયા મેદાન ઉપર ને જો કાલ આજ સવારે વરસાદ પડ્યો હતો તો બહુ પાણી ભરાણું હતું. હવે રમાય રમવાનો તો એટલો બધો બધાને શોખ છે કે કેવી મહેનત કરે. જો ચૌધરી સાહેબ, લવજીભાઈ, પટેલ દાદાએ જો, પટેલ સાહેબે જો તો પાંચસા ચડાયા છે. હવે આ રમ્યા વગર તો ઘરે નહીં જાય અને સાંટા થોડા થોડા ચાલુ થયા, પણ આ વરસાદમાં રમવાના અને છેલ્લે ફૂટબોલ રમશે ખરા. પૂરા ઇન્દુભા વગર તને મજા નહીં આવે. પણ હજુ પગ બગાડવાના છે હો. હેલો મિત્રો, મિત્રો વાગી ગયા સાડા સાત અને આજે સાડા પાંચ છ વાગ્યા ને એટલે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું. તે આપણે બહાર ગયા પહેલાં આપણે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હતું. બહાર ગયા પહેલાં આપણે દાળ બાટીનો ઓર્ડર આપી ગયા હતા કે દાળ બાટી ખાવાની કદાચ વરસાદ આવશે તો મજા આવશે, પણ વરસાદે દીધો આપણને દગો. વરસાદ કંઈ આવ્યો નહીં, પણ દાળ બાટી તો બની જ જઈ. તો આજે અમારે જમવામાં છે મિત્રો દાળ બાટી, બતાવું તમને. તો શેકીને બનાવી છે બાટી, દાળ બનાવી સરસ મજાની, પાપડ ને ડુંગળી કાપી છે. ને આપણે મિત્રો દાળ બાટી હોય ને તો છાશ ખાવી છે, દૂધ ખાતા નથી. તો આ બધું થઈ ગયું છે તૈયાર. તો હવે ચોલ મસલ કે હમ ખાને વાલે હૈ, તો મિલતે હૈ ખાને કે બાદ.